Aravalliની મોડાસા કોર્ટે AAPના નેતા સામે તપાસના આદેશ આપ્યા. અમદાવાદના AAP નેતા જેજે મેવાડા સામે કાર્યવાહીના આદેશ. ખજાનચી અને પૂર્વ DySP સામે મોડાસા કોર્ટનો આદેશ. કોર્ટે અપ્રમાણસર મિલકત મામલે ACBને તપાસના આદેશ કર્યા. કરોડો રૂપિયાની અપ્રમાણસર મિલકત પ્રકરણમાં કાર્યવાહી કરવામાં આવી છે.
અંદર નામદાર કોર્ટે નાયબ પોલીસ અધિક્ષક ACBને સ્વતંત્ર તપાસ સોંપેલ છે અને આ પ્રકરણમાં કોર્ટ દ્વારા ખાસ ઘા મારવામાં આવ્યા છે કે આટલી અપ્રમાણસર મિલકત હોવા છતાંય કેમ કાર્યવાહી નહીં. અને આ અંગેની મેં નામદાર કોર્ટમાં ફરિયાદ કરી હતી. 1.5 વર્ષની લડત બાદ નામદાર કોર્ટે આના અંદર તપાસ કરવાનો ACBના DySPને હુકમ કરેલ છે. જે જે મેવાડા હાલ આપ એટલે આમ આદમી પાર્ટીના ખજાનચી છે, પોતે નિવૃત્ત DySP છે અને તેઓએ પોતાની ફરજ દરમિયાન આ મિલકતો ખરીદેલ છે. અને અન્ય જિલ્લામાં મોડાસા, ગાંધીનગર, અમદાવાદ, વડોદરા અન્ય જિલ્લામાં આ મિલકતની તપાસ થાય અને તેઓના વિરુદ્ધ અપ્રમાણસર મિલકત મુજબ ગુનો દાખલ થાય તે અંગે તપાસનું નામદાર કોર્ટ દ્વારા હુકમ કરવામાં આવેલ છે.